સહકારી ક્ષેત્રમાં જયેશ રાદડિયાનો દબદબો હજુ પણ યથાવત છે. રાજકોટ જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘમાં 19 સભ્યો બિનહરીફ થયા છે. ભાજપ પ્રેરિત પેનલના 19 ઉમેદવાર બિનહરીફ થયા. સંઘના 12 પ્રતિનિધિ અને મંડળીના 7 પ્રતિનિધિ બિનહરીફ થયા છે. 5 વર્ષની ટર્મ પૂરી થતા સામાન્ય ચૂંટણી યોજાઈ હતી અને ફરી એક વખત સહકારી ક્ષેત્રમાં જયેશ રાદડિયાનો દબદબો જોવા મળ્યો છે. હજુ પણ જયેશ રાદડિયાનો દબદબો યથાવત છે. સંવાદદાતા સની ફોન લાઈન પર છે આ મુદ્દે. સની, સહકારી ક્ષેત્રમાં જયેશ રાદડિયાનો દબદબો હજુ પણ યથાવત છે. રાજકોટ જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની જે ચૂંટણી થવાની હતી તે પહેલા જ 19 સભ્યો બિનહરીફ થયા છે. શું વધુ અપડેટ, શું વધુ જાણકારી?
જે રીતના વાત કરવામાં આવે, સહકારી ક્ષેત્રમાં ફરી જયેશ રાદડિયાનો દબદબો યથાવત જોવા મળ્યો છે. જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની 19 પેનલ બિનહરીફ છે તે થઈ છે. ભાજપ પ્રેરિત પેનલના 19 ઉમેદવારો બિનહરીફ થયા છે. સંઘના 12 પ્રતિનિધિઓ અને 7 પ્રતિનિધિઓ મંડળીના, આમ કરીને કુલ જે 19 ઉમેદવારો હતો તેને બિનહરીફ કરવામાં આવ્યા છે. સામાન્ય રીતે ચૂંટણી યોજાતી હોય છે, પરંતુ 5 વર્ષની પૂર્ણ જે ટર્મ પૂર્ણ થતા જ આ ખરીદ વેચાણ સંઘ માટે ખેડૂતોના લાભાર્થ માટે છે તે કોઈ ચૂંટણીમાં ઉમેદવારો સામે નહોતા મળ્યા ને આ બિનહરીફ છે તે કરતા જયેશ રાદડિયાનો ફરી દબદબો સહકારી ક્ષેત્રમાં જોવા મળ્યો હતો. જી.
બિલકુલ, આભાર શની તમામ જાણકારી માટે.